જય માતાજી મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારે જવાનું છે વાડીએ, તો અમે ટિફિન લઈને થઈ ગયા હતા વાડીએ જવા માટે તૈયાર. તો ચાલો મિત્રો, હવે જઈશું વાડીએ. અમારા ગામમાં રસ્તાનું કામ ચાલુ હોવાથી તો રસ્તો બની રહ્યો છે નવો, એટલે અમે જાવી છીએ હાલીને, કેમ કે આગળ રસ્તો છે એટલે ત્યાંથી ગાડીમાં બેસી જઈશું, પણ આટલામાં સરખી ગાડી હાલે એવી નથી, તો મારે હાલીને જવું પડશે, એટલે અમે જવી છીએ હાલીને. તો તમે જોઈ શકો છો અમારા ગામના છોકરાઓને. તો હવે અમે બેસી ગયા હતા ગાડીમાં, તો હવે અમે મળશું વાડીએ જઈને. તમે જોઈ શકો છો આ છે મારી વાડીનો રસ્તો. તો હવે મળવી વાડીએ જઈને. તો હવે અમે વાડીએ પૂગી ગયા હતા. વાડીએ પૂગીને અમારે વીણવાના હતા ટમેટાં, તો અમે બધાએ લઈ લીધા છે હવે કેરેટ. કેરેટ લઈને જવાનું છે બીજી વાડીએ, કેમ કે ટમેટાં છે બીજી વાડીએ, એટલે હાલીને ત્યાં જઈશું અમે. ટમેટાં વીણવાના હોય એટલે ગાલા તો લઈ જવા પડે, કેમ કે એમાં ટમેટાં નાખવાના હોય. એટલે અમે જાવી છીએ હેતુ, કિંજુ, અમે બધા જવી છીએ ટમેટાં વીણવા. હવે અમે આમાં વીણવી છીએ ટમેટાં. તો તમે જોઈ શકો છો ઠેલી આપણે લઈ લીધી છે, કેમ કે ટમેટાં થેલીમાં વીણવાના હોય, પછી કેરેટમાં નાખવાના હોય, એટલે અમે બધા વીણવા મળ્યા છીએ. આ બાજુ વીણે છે હેતુ અને ઓલો વીણે છે અસ્મિતા. તો બધા ટમેટાં વીણી લેવી. અમે જો આ બધા એમાં ટમેટી જ વાવી છે, તમે જોઈ શકો છો.
ટમેટા વીણી લીધા પછી નાખવાનું હતું ઘઉંમાં ખાતર. ખાતર આવી ગયું છે તો હવે અમે જવી છીએ ખાતર ભરવા. ખાતર ભરી લઈ પછી ઘઉંમાં નાખવાનું હોય ને, તો હવે હેતુ અને કિંજુ બે ભરે છે ખાતર. આ જુઓ, અમે વાયા હતા ઘઉં, આ બધાય ઘઉં જ છે. આમાં નાખવાનું ખાતર. જુઓ, હવે ખાતર ભરવા માંડ્યા છે. ખાતર ભરાઈ ગયું એટલે હવે ઘઉંમાં નાખી દેવાનું આમ. તમે જુઓ, કિંજુ અને હેતુ ખાતર નાખે છે. ખાતર નાખી દીધા અને પછી ટમેટા તો હારવા પડે ઓલી વાડેથી, તો અમે ટમેટા હારી લીધા. જુઓ તમે, વજન એ બહુ લાગે કેરેટમાં. હજે તો હવે કેરેટ હારી લીધા હતા, તો અમારે ઓલી બીજી વાડીએ જવાનું હતું મૂળા ઉમળવા, કેમ કે મૂળા તો ઉમળવા પડે ને, એ પણ મોકલાવાના હોય શાક માર્કેટમાં. એટલે હું હું ને હેતુ જવીશ બીજી વાડીએ હાલીને મૂળા ઉમળવા. તો જુઓ, આ છે જંગલ. જંગલ હોરા થઈને હાલવી છે અમે, કેમ કે એમાં શોર્ટકટ રસ્તો પડે ને, એટલે અમે વયા જઈએ. જો હવે આવી ગઈ છે અમારી એવડી વાડી. અહીંયા કણે અમે ઢોરા ને એવું બધું આ વાડીએ રાખવી. તો જુઓ તમે, આટલા અમે મૂળા ઉમળી નાખ્યા હતા અને ધોઈ નાખ્યા હતા અને સાફ કરીને ખાટલામાં મૂકી દીધા હતા. તો પછી જબલા જ ભરવાના રહે. પછી જબલા ભરે જાય ને પછી અમારે પાછું જવાનું હતું પણ ટમેટા હારા કરવા, કેમ કે ટમેટા તો હારા કરવા પડે ને, એટલે અમે જાવી છીએ ટમેટા હારા કરવા. તો જો અહીંયા કણે અમે ટમેટા મળ્યા હારા કરવા, કેમ કે આમાં તે ટમેટાની વકલ નોખી નોખી કરવી પડે, એટલે આમાંય વાર લાગે. તો હેતુ ને કિંજુ બે હારા કરે છે ટમેટા. તો હવે ઘરે જવાનો થઈ ગયો તો ટાઈમ, તો અમારા ડ્રાઈવર તૈયાર થઈ ગયા છે, તો હવે અમે જઈશ એવી ઘરે. જો આગળ મમ્મી એમની ગાડી જાય છે, પપ્પા છે અને મમ્મી અને કિંજુ ત્રણેય એ ગાડીમાં છે અને અમે ત્રણેય આ ગાડીમાં. તો હવે મળીએ ઘરે જઈને.
મિતુબેન સાયકલ લઈને આવે છે. જો આ બેના માસી ઢોરા લઈને હાલે આવે છે, કેમ કે હાલનો ટાઈમ થઈ ગયો હતો એટલે આવું તો પડે જ તે. આવી ગયું અમારું ગામ, તો તમે જોઈ શકો છો અમારું ગામ. ગાડી હાલી શકતી નથી એટલે વિડીયો આમ થાય, કેમ કે રોડનું કામ ચાલુ છે ને એટલે. ઘરે આવ્યા હતા, જોયું તા દોરો પાવાનું કામ ચાલુ હતું. બધા આવી ગયા હતા દોરો પાવા એકણે, કેમ કે આવડી આ છે અમારી દુકાન અને ઉત્તરાયણ આવે છે એટલે હવે દોરો પાવાનું કામ ચાલુ થઈ ગયું હતું. જેને દોરો પાવો હોય તે આવજો અમારી દુકાને, અમારી દુકાને દોરો પાય છે. તો અમે પણ જોતા હતા, આજે પહેલી વાર ચાલુ કર્યું ને દોરો પાવાનું. તો આ છે અમારું ઘર. તમે જો મમ્મી ત્યાં ઊભા છે. આ અમારું ઘર છે. તો હવે મળશું નવા બ્લોકમાં.